આજે આપણે અહીંથી એક કેન્ડલ માર્ચ એટલે કે
ન્યાય આપો. ફાંસી આપો, ફાંસી આપો.
આરોપીને ફાંસી આપો.
ફાંસી આપો, ફાંસી આપો.
નિર્ભયાને ન્યાય આપો.
ન્યાય આપો, ન્યાય આપો.
નિર્ભયાને ન્યાય આપો.
ફાંસી આપો, ફાંસી આપો.
આરોપીને ફાંસી આપો.
ફાંસી આપો, ફાંસી આપો.
આરોપીને ફાંસી આપો.
ન્યાય આપો.
નિર્ભયાને ન્યાય આપો.
ફાંસી આપો, ફાંસી આપો.
આરોપીને ફાંસી આપો.
ફાંસી આપો, ફાંસી આપો.
આરોપીને ફાંસી આપો.
ન્યાય આપો, ન્યાય આપો.
નિર્ભયાને ન્યાય આપો. આરોપીને ફાંસી આપો.
ફાંસી આપો.
આરોપીને ફાંસી આપો.
ન્યાય આપો, ન્યાય આપો.
નિર્ભયાને ન્યાય આપો.
ન્યાય આપો, ન્યાય આપો.
નિર્ભયાને ન્યાય આપો.
ફાંસી આપો, ફાંસી આપો.
આરોપીને ફાંસી આપો.
ન્યાય આપો, ન્યાય આપો.
નિર્ભયાને ન્યાય આપો.
આદિવાસીઓ રીતે કંઈ પણ રીતે ટોર્ચર કરે તો હંમેશા આદિવાસી એમનો ભોગ બન્યા છે. એટલે તંત્રને કહે છે, જો અમારા લોકોને તમે આવી રીતે હેરાન પરેશાન કરશો તો પછી અમારે પણ એક્શનમાં આવવું પડશે. અને આ બળાત્કાર જેવા મામલામાં જો તમે ફાસ્ટ ટ્રેકમાં કોર્ટ ચલાવીને અઠવાડિયાની અંદર જો આ આરોપીને ફાંસી ના ચડાવવામાં આવે તો પછી અમે અમારી સેના બનાવીશું અને ફેસલા ઓન the spot, જે પણ વ્યક્તિ હોય એને ત્યાં જ ન્યાય મળે એ માટે આરોપીને ત્યાં જ આપણે સજા ફટકારવાનું પણ આયોજન કરીશું. એટલે તંત્ર ધ્યાને લઈ કે વારંવાર આવી જો ઘટનાઓ બનતી હોય આદિવાસીઓ જોડે, તો હવે સહન કરવાના નથી અને એનો જવાબ પણ અમે મોંતોડ આપીશું. જય આદિવાસી. હવે અમે લેડીઝને વાત આપીશું.
જોહાર, શાંત, શાંતિ, શાંતિ. આ મીણબત્તી બધા આપ.
સરકાર જ્યારે સુરક્ષિત મહિલાઓનો જ્યારે દાવો કરી રહી હોય ત્યારે જે ઝઘડિયાનો કિસ્સો જે થયો છે એને જોતા લાગે છે કે જે સરકારનો જે દાવો છે એ અહીં પોકળ સાબિત થાય છે. જ્યારે ઝઘડિયાની વાત કરવામાં આવે, 10 વર્ષની માસૂમ દીકરી પર જ્યારે અત્યાચાર કરી જ્યારે ગતરોજ એનું મૃત્યુ થાય છે. નમસ્કાર, decision news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે મનીષ ડોડિયા. હાલમાં જે ચકચારિક જે ઘટના છે ઝઘડિયાની, જે 10 વર્ષની માસૂમ દીકરી પર જે બળાત્કાર ગુજારી એને જ્યારે ગતરોજ એણે અંતિમ શ્વાસ લીધો છે, ત્યારે આજ રોજ જ્યારે ચીખલી ખાતે જ્યારે આજે પંકજભાઈ છે, જે ડબલ પંકજ નામે ઓળખાય છે, એઓએ આજે ચીખલી ખાતે કેન્ડલ માર્ચ કરી એમનો શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખ્યો છે. ત્યારે આપણે આજના દિને જ્યારે સીધા પંકજભાઈ સાથે વાત કરીશું, આજના દિને એમની કેવી માંગ છે. જી પંકજભાઈ.
અમારી એક જ માંગ છે કે આ જે આરોપી છે, જે 10 વર્ષની એક માસૂમ બાળકી પર બલાત્કાર ગુજારી જે કૃત્ય કર્યું છે અને એમણે એ બાળકીએ ગતરોજ જે મૃત્યુ નિપજ્યું છે એ જોતા ખૂબ જ દુઃખ થાય છે. અને આજે અમારી પણ દીકરી છે, આજે અમને પણ ડર લાગે છે. આ ગુજરાત સલામત ગુજરાતની વાત કરે, બેટી બચાવો બેટી પઢાઓની વાત કરે, ફાંકા ફોજદારી કરનાર આપણો ગૃહમંત્રી વારંવાર કહે છે કે કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે, અને રોજે રોજ જો આવી ઘટનાઓ ઘટતી હોય તો શરમથી ડૂબી મરવું જોઈએ ગુજરાત સરકારે પણ અને ગૃહમંત્રીએ પણ. જો ન્યાય અપાવી નહીં શકતા હોય તો સ્વેચ્છાએ રાજીનામું મૂકી દેવું જોઈએ.
અમારી આ જ માંગ છે કે જો વહેલી તકે ફાસ્ટ કોર્ટમાં કેસ ચલાવી આ બલાત્કારીઓને જલ્દીમાં જલ્દી ફાંસીની સજા થાય અને દાખલો બેસાડવામાં આવે, નહીં તો પછી આવી ફાંકા ફોજદારી બંધ કરવામાં આવે. અને જો ગુજરાત સરકારથી નહીં થતું હોય તો પ્રજાને સોંપી દેવામાં આવે. પોતાનો ન્યાય પોતે કરી લે એવી સક્ષમ પ્રજા છે ગુજરાતની, એનું ધ્યાન રાખે. અને આ ગુજરાત સરકારને વિનંતી સાથે હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે દરેકની દીકરી આજે સલામતી નથી, દરેક દીકરીની સલામતી નથી. આજે ઉત્તર પ્રદેશ અને બિહારની જે વાતો કરવામાં આવતી પહેલા કે આ ઉત્તર પ્રદેશ અને બિહારની આજ આવી ઘટનાઓ ઘટે એવી વાતો થતી, જ્યારે આજે ગુજરાતમાં રોજે રોજ આવી ઘટનાઓ ઘટી રહી છે તો શરમથી ડૂબી મરવું જોઈએ. કાયદો અને વ્યવસ્થા કથળાઈ ગયેલી છે. તો આ અમારી એક જ માંગ છે. આજે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમની સાથે સાથે અમે એ માંગ કરીએ છીએ કે સરકાર જાગે અને આ આરોપીઓને કડકમાં કડક સજા કરે અને દાખલો બેસાડે. આજે બાંગ્લાદેશની માં જે કોઈ ઘટના ઘટે છે ત્યારે આખા ગુજરાતનો નેતાગણ, સત્તા પક્ષ, તમામ લોકો ત્યાંની ચિંતા કરે છે અને ગુજરાતમાં રોજે રોજ ઘટના ઘટે છે ત્યારે મૌન સેવે છે, એ ખૂબ દુઃખની વાત છે. જોહાર, જય આદિવાસી, જય ભારત.
જે આપણી સાથે બીજા પંકજભાઈ છે, આપણે એમની સાથે વાત કરીશું. જો આ દુઃખદ ઘટના બની છે તો આજના દિને એમની વાત સાથે વાત છે.
જોહાર, જય આદિવાસી. હું પંકજ પટેલ. આજ રોજ ચીખલી ખાતે આમ આદમી પાર્ટી દ્વારા જે 10 વર્ષની માસૂમ દીકરીઓ પર બળાત્કાર ગુજારી અને મોતને ઘાટ ઉતારી દેવામાં આવેલ છે, તો એ બાબત લઈને ખૂબ જ આદિવાસી સમાજની અંદર આક્રોશ છે. કારણ કે કાયમ માટે આદિવાસીઓ અવારનવાર બળાત્કારમાં પણ ભોગ બને છે, શારીરિક માનસિક જે ટોર્ચર કરવામાં પણ ભોગ બને છે, મૂત્ર વિસર્જનમાં પણ ભોગ બને છે અને ઘણી બધા એવા કામોમાં કાયમ માટે આદિવાસીઓને કચડાવવામાં આવે છે. છેલ્લા એક વર્ષની વાત કરીએ તો 6,500 જેટલા બળાત્કારના ગુના બનવા પામ્યા છે, 92 જેટલા સામૂહિક બળાત્કાર કરવામાં આવે છે. ત્યારે આ સરકાર શું કરી રહી છે? બળાત્કારીઓને ખુલ્લા દોર આપી રહી છે. આજે આપણે ન્યૂઝની અંદર જોઈએ છે, ખુલ્લે આમ ગમે ત્યાં ગુંડા તત્વો દ્વારા તલવાર કાઢવામાં આવે, મારામારી કરવામાં આવે. છેલ્લા એક કિસ્સામાં પોલીસ ઉપર પણ હુમલો કરવામાં આવ્યો. ત્યારે આ સરકાર શું કરી રહી છે એ પણ એક તપાસનો કે વિષય છે. કારણ કે હવે લોકોને પણ વિશ્વાસ રહ્યો નથી, કારણ કે કોઈ સુરક્ષિત નથી. ગમે ત્યાં આપણી બેટી દીકરી પણ નીકળવું હોય તો વિચાર કરવો પડે. એટલે આવા સંજોગોની અંદર આ બળાત્કારીને જો તાત્કાલિક ધોરણે જાહેરમાં ફાંસી નહીં આપવામાં આવે તો આદિવાસી સમાજ પોતાની સેના બનાવશે અને પોતે ન્યાય મેળવી લેશે. જય આદિવાસી, જોહાર.
આ હતા પંકજ પટેલ. એમણે પણ કીધું છે કે એમને જે આરોપી છે એમને જાહેરમાં ફાંસીની સજા આપવામાં આવે, કારણ કે અત્યાર સુધી જે પણ આરોપી છે એ બચતા જ ફરતા ફરતા રહ્યા છે. ત્યારે ખાસ કરીને જરા અહીં જે જોવું એ રહ્યું કે અહીં નાના બાળકો છે, એમણે પણ જે અમને બચાવો એવા બોર્ડ સાથે અહીં કેન્ડલ માર્ચ કાઢ્યું છે, કારણ કે એમને પણ હવે બહાર નીકળતા પહેલા બીક લાગે છે. ખાસ કરીને એમના માતા પિતાઓને પણ ડર છે કે જ્યારે ઘરથી બહાર જ્યારે જે નાના છોકરાઓ હોય ત્યારે જે બહાર નીકળતા હોય, કારણ કે અત્યાર સુધીમાં એવા કેટલાઓ કિસ્સા બન્યા છે કે જ્યારે બાળકો પણ સુરક્ષિત નથી રહ્યા. ત્યારે આજના દિને ચીખલી ખાતે જ્યારે લોકો ઉપસ્થિત થયા છે ત્યારે જે ઝઘડિયાની ઘટનામાં જે આરોપી છે એમને સખતમાં સખત સજા કરવામાં આવે, જો નહીં કરવામાં આવે તો આગામી દિવસોમાં એવો એ ચીમકી આપી છે, આગામી કાર્યક્રમ પણ કરવામાં આવશે એવું એમના દ્વારા જણાવવામાં આવ્યું.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.